એને ચેન હાવ ખડી ગઈ બધી. તો હવે ભાઈ અત્યારે આવી જાય વળી બીજું બેગ ગોતવું જોઈએ. જો અત્યારે હવે આવડું આ લાલ કલરનું આવું બેગ લઈ જવું જોઈએ. 14 તારીખને શનિવાર. એ ભાઈ અમુક કારણોસર હવે
કમજોર સમજતા નહીં એમ.
હા.
એટલે એનો મતલબ શું છે?
લઈ આવ્યો પાઉંભાજી. તો ભાઈ અત્યારે પાઉંભાજી. હવે હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. તો ભાઈ અત્યારે સવાર પડી ગઈ છે અને સવારમાં જ આ બાજુ અત્યારે તો હાથ ધોતા ધોતા કંઈક અહીંયા કહેવાય ભાખરીનો લોટ બાંધી લીધો અને ચા પૂરી.
પૂરી પૂરી.
Okay, good morning.
ખાધી ને હમણાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ઓકે ભાઈ, તો અત્યારે જો નાસ્તામાં અત્યારે પૂરી છે અને આ બાજુ આ રોજ બેગ જે લઈ જતો હોય ને એમાં એને ચેન હાવ ખડી ગઈ બધી. તો હવે ભાઈ અત્યારે આવી જાય વળી બીજું બેગ ગોતવું જોઈએ ઉપરથી. ક્યાં હે? કબાટમાં જ છે ને ઉપર? ઓકે, તો ભાઈ હવે ઉપરથી અત્યારે બીજું બેગ ગોત લઈ, કારણ કે ચેન એક તો ખડેલી જ હતી, આજે બધી ખરી ગઈ હવાનો પર. જો અત્યારે હવે આવડું આ લાલ કલરનું આવું બેગ લઈ જવું જોઈએ. ઓલું તૂટી ગયું. આમાં ચેન નખાવી લેજો કાલે એકાદ બે દી. ઓકે, તો ભાઈ આજનો દી તો આમાં ભરી દઈ બધું. હાલો, અહીંયા જો પૂરી અને ચા રેડી થઈ ગયો. હવા નવાનો નાસ્તો કરી લઈ. રાતના 6:45 વાગી ગયા છે અને આ બાજુ ઓફિસે અત્યારે ઘરે આવી ગયો. અને હવે ગઈકાલે જે વાત કરી હતી કે ભાઈ આમાં સત્યનારાયણ ભગવાનની કથા કરવાની હતી 14 તારીખને શનિવાર, એ ભાઈ અમુક કારણોસર હવે કથા થોડાક દી પછી કરવાની છે. હવે કઈ તારીખે કરવાની અને એ આજ રાત સુધી ખબર પડશે. અદાને એને વાત કરી લે, પૂછી ભાઈ. હવે આવે એ શનિવારે ટૂંકમાં 2 દી પછી જે રાખવાની હતી ને રાતે કથા, એને બદલે થોડાક દી પછી હવે ક્યારે આવશે ને એ રાત સુધીમાં ખબર પડી જાય. એટલે બ્લોગના એન્ડમાં તમને કહી દઈશ હવે કેદી છે. આ શનિવારે જે રાખવાની હતી એ શનિવારે કેન્સલ કરેલી છે. અને આ બાજુ અત્યારે બેઠા બેઠા અહીંયા પિંજરા કરે છે. ચાલો બોલો, શું?
ખુદને કમજોર અને નાના સમજવું એ સૌથી મોટું પાપ છે.
હા ઓકે, મતલબ એનો?
આપણે સમજાવવાનું.
હા, તે આપણે સમજાવો.
તારે સમજાવવાનું.
બોલો બોલો, થોડો ઘણો આવડતો હતી કાંઈક સમજે. તમને હું સમજાણું એ વાક્ય ઉપરથી? હે ઓય, તમને કહેવાય.
હા?
તમને હું સમજાણું વાક્ય ઉપર? કાંઈક તો સમજાણું હશે ને?
તમે તમારા
હું તમારા
તમે ખુદને આમ આમ તમારા તમને કમજોર સમજતા નહીં એમ.
હું હા.
એટલે એનો મતલબ શું છે? કમજોર નાના સમજવું એમ.
શું કમજોર? હે,
કાંઈ નહીં નથી આવડતું, જા જા. તને કીધું જ છે.
ગમે એ બોલો ને, આમ એનો ટૂંકમાં કેવા હું માંગે એ તો ખબર હોવી જોઈએ ને.
તું કે ને?
હું બોલ્યા તમે એ?
ના ના.
હું ના. ઓકે ભાઈ, ખુદને કમજોર ન સમજાય ભાઈ બીજા કરતા, એટલે બીજા કરતા ભાઈ પોતાને ટૂંકમાં પોતાને પોતાને નબળા ન સમજાય ભાઈ.
બધું હમ.
આ દુનિયામાં ગમે એ વ્યક્તિ ભાઈ ધારે ને એ કામ થઈ શકે, એટલે ખુદને કમજોર ન સમજાય. મને એવો મતલબ સમજાણો. હવે જો તમને બીજો કઈ મતલબ લાગતો હોય ભાઈ.
અને પાપનું ન આવ્યું.
હે, શું પાપ?
પાપનું ન આવ્યું. છેલ્લે પાપ છે.
શું પાપ છે?
નાના સમજવું.
હા, તે નાના ન સમજાય એમ, એ પાપ જેવું થાય એમ, પાપ જેવું લાગે.
એ તો મને ખબર, પાપ જ લાગે.
હા, તો બસ. ઓકે ભાઈ, આવો કંઈક મિનિંગ મેં સમજાવ્યું, થોડું ઘણું એને સમજાવ્યું. ભાઈ, તમને ખબર હોય કઈ રીતે શું હોય, હવે કોમેન્ટમાં તમારું મંતવ્ય જણાવજો. અને આ બાજુ અત્યારે વેલેન્ટાઇન ડે સ્પેશિયલ અત્યારે આવડા દિલવાળા બિસ્કિટ આવી ગયા છે, તો ભાઈ આવડા થોડા ઘણા ખાઈ લઈ. આ એરિયા જો આ બિસ્કિટ છે, ફ્લેશ લાઇટ એના હિસાબે આમાં ફોકસ નથી થતું, બરોબર? વાઇટ. હા, જો આ એરિયા. હવે આ બિસ્કિટ પહેલાં તો બહુ ખાતા, બહુ. આ ટૂંકમાં હમણાં કેટલા ટાઈમ પછી ખાઈશ આ ને કદી ઓલા કાજુ આકારના આવે ને બિસ્કિટ, બહુ મજા આવે ફૂલે ફૂલ ખાવાની. ચાલો, આ જો રાતે અત્યારે જમવામાં ઘરે કાંઈ બનાવવાનું નથી, તો હવે અત્યારે પાઉંભાજી આવી ગઈ છે. તો હવે રાતે જમવામાં અત્યારે પાઉંભાજી છે, બરાબર? અને આ બાજુ અત્યારે આ જો કપડાં સંગલે છે, કારણ કે નિરાય છે, હવે કાંઈ જમવાનું બનાવવાનું રસોઈ. કેમ તે આજે વળી અચાનક બહારનું ખાવાનું મન થઈ ગયું તમને? હે?
તારા પપ્પાને કીધું હું બનાવતા કે ઘરે પાવભાજી બનાવી, મારે પાવભાજી ઘરે મન કંટાળો.
હા.
સારી એવી થાય ને તો કે તો લઈએ લાવ.
એટલે ભાઈ લઈ આવ્યો પાઉંભાજી, તો ભાઈ અત્યારે પાઉંભાજી.
મને કંટાળો આવે ઘરે પાવભાજી, બધું શાક ગોતવું જાવું તો એના જેવી ન થાય.
લે, એમાં શું વાર લાગે?
કર નાખ આવતો રે.
ચાલો, આ બાજુ અત્યારે પાવ અત્યારે શેકે છે. અત્યારે આ પેલા લાઇટ કરી લઉં. અત્યારે ભાઈ પાવ શેકા માંડ્યા, કારણ કે પાવ બીજેથી લીધા અને ભાજી બીજેથી. બાકી જ્યાંથી ભાજી લે ત્યાંથી જ પાવ લે તો આવે શેકેલા. પણ ટૂંકમાં આવડા બીજી બેકરી જ લીધા, આના પાવ મજા આવે ખાવાની, એટલે બીજી જગ્યાએ જ લીધા અત્યારે. એટલે હવે શેકે. આમાં હળદર નાખો, હળદર નથી નાખવી?
નાખીશ.
હે, નાખો, થોડાકમાં નાખવી નાખતી. ઓકે ભાઈ, પાવ શેકાઈ જાય એટલે ખાઈ લે ડાયરેક્ટ. આવ્યો કે પાઉંભાજી. હમણાં થોડાક દી થયા, હવે અઠવાડિયા થયા ડાયટિંગ બંધ થઈ ગયું છે. એમાં કાંઈ આવું હાવ સારું સારું કરેલા હાવ બંધ થઈ ગયું છે.
ન ખવાય આપણે તો.
નહીં નહીં, 2-4 દી ખાઈ લો, પછી પાછું ચાલુ. શિવરાત્રી પછી પાછું ચાલુ કરી દઈશ. શિવરાત્રી પછી, બરોબર? 15 તારીખ હે ને, 15 તારીખ પછી પાછું ચાલુ કરી દઈશ. અત્યારે 2-3 દી હવે પછી ખાઈ લઉં પાછું. અઠવાડિયું અઠવાડિયું 2 અઠવાડિયું રહ્યો, 2 કિલો વજન ઘટ્યો. કેટલા? 80 પોઈન્ટ નહીં, 80 નહીં, 81.50ની આજુબાજુ હતો, 79.50 થઈ ગયો અત્યારે, 79.50. 2 કિલો ઘટી ગયો જો અઠવાડિયે ડાયટિંગમાં.
ખોટું બોલ મને ડાયટિંગ ક્યાં કઈ, હું રોજ ખરી દઉં છું એટલું જ ખાસ.
હું ખોટું ઉડો ખોટું ઉડો. અરે 2 દી પહેલાં કહું, 2 દી પહેલાં કર્યો હતો ને ત્યારે એટલો હતો, એટલે 2 કિલો જેવો ઘટ્યો, બરોબર છે? અને આ જો આ લાઇટમાં તો આ ખાલી ચાલુ કરી હોય ને એટલો જ આમાં પ્રકાશ નથી પડતો. એટલે હવે બધી લાઇટો એક બે દીમાં હે ને આ બદલાવી નાખ, આઈની જ બદલાવી નાખવાની. ઉપરની ભાઈ જોઈએ, ઉપર તો કંઈ ઉતારતો એનું, અહીંયા નીચેની હે ને બધે બદલાવાનો વિચારે જોઈએ હવે કેવી આવે છે, કઈ રીતે. કારણ કે અહીંયા જો અહીંયા બધી આમાં અત્યારે આ એક જ લાઇટ થાય, બીજી બધી આવડી આ બધી થાય છે પણ ટૂંકમાં પ્રકાશ નથી પડે.
મારે છાસ નથી, આમાં બેહી જાય.
આવડી આ કરીશ ને આ તો થતી ને કોકવાર થાય, લબક જબક થઈને પાછી બંધ થઈ જાય. અને આ ઉપરની આ બે કોરની નથી થતી. એટલે આવતીકાલે બધી લાઇટો આ કાઢ નાખી અને પછી બધી બદલાવીએ, થોડાક 2-4 દીમાં બદલાવી નાખી બધી લાઇટો, બરાબર ને? બદલાવી તમારા રૂમમાં બદલાવાની?
ના, અહીંયા અત્યારે નથી કરવું,
ઓકે ભાઈ, અત્યારે ખાલી આટલી અહીંની ઓસરીની અને અહીંના અંદરના રૂમની જો અહીંની બદલાઈ નાખી. અહીં તો છે જ નહીં લાઇટ જ, કારણ કે આ આવ્યું હતું ને ત્યારે આમાં નીકળી ગયા, અત્યારે આ એક જ છે. અહીંયા તો જો કે કંઈ જરૂરી ન હોય, કારણ કે અહીંયા બધું આ સામાન ને એવું બધું રાખેલું હોય. અને બાકી ભગવાનનું મંદિર તો સવારે દીવાબત્તી થતા હોય, રાતે દીવાબત્તી થતા હોય એ જ, બાકી ત્યાં કાંઈ છે નહીં. ભાઈ હળદરવાળા અત્યારે પાઉં શેકાય છે અને કહે છે અને હળદરવાળા ન ભાવે, પણ હું પાઉંભાજી લઈ આવતો હોય ને ત્યારે ત્યાંથી લઈ આવ્યો ને તો હળદરવાળા જ આવત. અને આન પહેલાં લઈ આવ્યો ત્યારે જ ખાધા જ હતા.
ત્યારે પણ એ આપણે શેકી નહીં.
એ તો ફેર પડે જ ને, એને ઓલા ડાયરેક્ટ તવા માથે શેકતા હોય અને તમે આ લોઢા શું કહે ઢોસાની લોઢીમાં શેકો, ફેર તો પડે જ ને.
ફટાફટ.
ચાલો જો એને હળદરવાળા બહુ ભાવ્યા નહીં, એટલે અત્યારે આવડા સાદા પાઉં તૈયાર કરે છે. અને આ બાજુ આ પ્રસાદી આવી ગઈ છે સ્વામિનારાયણ ગુરુકુળેથી, અત્યારે લાડુડી આવી છે અને આ બાજુ પાઉં રેડી થઈ ગયા, તો પાઉં અને અહીંયા શું કહે સલાડ છે અને આવડી આ ભાજી. તો ભાઈ ગાયો પાઉં ભાજી જમી લઈ. ચાલો જો અત્યારે હવે જમીને નવરા થઈ ગઈ અને હવે કેદીની હવે તારીખ આવે એ જોઈએ હવે. આ જો દાયરો વાત ચાલુ અત્યારે.
હા મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
ચાલો જો ફાઇનલ થઈ ગયું છે ભાઈ. આ વખતે શનિવારે જે હતું, શનિવારની બદલે હવે ગઈ કથા ડાયરેક્ટ ગુરુવારે, તો ભાઈ આવતા ગુરુવાર રાખેલ છે. આજે ગુરુવાર નહીં, આજે ગુરુવાર છે, અઠવાડિયા પછી આવતા ગુરુવારે વટાણે 9 વાગે કથા રાખેલ છે. બરોબર ગુરુવાર ને તારીખ કઈ આવે?
તારીખ 18.
ફાઇનલ છે, જોઈ તો લ્યો પેલા. ઓકે, આ કેલેન્ડર છે એ પાડ્યો.
19 તારીખના ગુરુવાર.
18 હતી ને?
બીજ.
19. ઓકે ભાઈ, 19 તારીખ અને ગુરુવારની તારીખ આવેલ છે. તો ભાઈ એ વારે હવે 2 દી પછી બદલે થોડુંક અઠવાડિયા પછી એમ ટૂંકમાં એ રીતે રાખેલ છે. તો ભાઈ હવે ડાયરેક્ટ હવે પહેલાં બધાને ફોન કરી દીધા, કહી દીધું હતું અમુક અમુકને, એ બધાને ફોન કરીને હવે તારીખ બીજે ફેરવી એ બધું કહેવાનું થાય, પાછું લિસ્ટ લઈને ફોન કરવા માંડી હવે આજે.
આ લિસ્ટ લઈને તું કહેતી જતા ફોન આવ્યો હતો કાલે, બધાને પાછું કહેતી.
ચાલો જો અહીંયા હવે લિસ્ટ લઈને પાછા બેસી ગયા અને હવે કરવા માંડી બધાને ફોન બધાને.
હવે તું તારું છે ને કાલે આવી રીતે આ કરતા હતા ને આવ્યો આવે પોતે મંડી પડ્યો હતો.
હે
ચા અંદર કરવા માંડ ચા.
તો લે
ના હવે તું ખાઈ લે.
ઓકે ભાઈ કાલે બધાને કરી દીધો, તો હવે પાછો આજે તારીખ ફેરવવાનું કહી દે બધાને ફોન કરીને. તો ભાઈ આ સાથે આજનું વ્લોગ અહીંયા પૂરો કરીશ. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.